તો હવે વાત કરીએ જગન્નાથ મંદિરની, જેમાં થોડીક જ વારમાં પડદા ખુલવા જઈ રહ્યા છે અને આ સાથે જ નેત્રોત્સવના દર્શન ભક્તોને થશે. તો ભગવાન જગન્નાથ નિજ મંદિર પરત ફર્યા છે અને આ સાથે જ આજે નેત્રોત્સવ વિધિ જે પ્રમાણે શરૂ થઈ, હવે થોડીક જ વારમાં પડદા ખુલશે અને અવિરત ભક્તોનો પ્રવાહ ત્યાં જોવા મળી રહ્યો છે. દેશભરમાંથી સાધુ સંતો પણ ત્યાં પ્રવેશ્યા છે. ભક્તો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પડદા ખુલશે અને તે બાદ નેત્રોત્સવના દર્શન થશે અને આ સાથે જ આશીર્વાદ પણ ભક્તો મેળવશે. ત્યારે આ દિવસની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે. ત્યારે ફરી એક વખત જે પ્રમાણે વાત કરીએ કે જે પ્રમાણે ભક્તોનો અવિરત પ્રવાહ ત્યાં જોવા મળી રહ્યો છે અને આ બાદ ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો હાલ તો નેત્રોત્સવ વિધિ જે પ્રમાણે શરૂ થઈ અને હવે થોડીક જ વારમાં આ પડદા ખુલશે અને ભક્તોને નેત્રોત્સવના દર્શન થશે. ત્યારે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે નેત્રોત્સવ વિધિ શરૂ કરવામાં આવી. ભંડારા માટે દસ હજાર લીટર દૂધપાક અને ત્રણ હજાર કિલો લોટના માલપુઆ પણ તૈયાર કરવામાં આવ્યા છે. સવારથી જ ભક્તોનો અવિરત પ્રવાહ મંદિર ખાતે જોવા મળી રહ્યો છે. ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ પણ કરવામાં આવી છે. તો આ પડદા ખોલવામાં
જય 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 હો જગન્નાથ, જય હો જય હો જય હો જગન્નાથ. પ્રથમ નાથપુરી મહારાજે, બીજે અમદાવાદ વિરાજે. જગન્નાથની લીલા ન્યારી, મંગલ કરણ મહાસુખકારી. રથયાત્રાની મહિમા ન્યારી, નાથ પ્રભુની શોભા ન્યારી, ભક્તજનોની ભક્તિ ન્યારી, સાધુ સંતની મસ્તી ન્યારી. જય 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 હો જગન્નાથ, જય હો જય હો જય હો જગન્નાથ.
આવી અષાઢી બીજ અનુપમ, રથયાત્રાનો દિન અનુપમ, જગન્નાથનું પર્વ અનુપમ, ધન ધન હિન્દુ ધર્મ અનુપમ. અવતર્યો અણમોલ આજ છે,
નેત્રોત્સવની વિધિ કરવામાં આવી રહી છે અને તે બાદ વાત કરીએ કે હાલ મહાઆરતી પણ ચાલી રહી છે. નેત્રોત્સવ પૂજન વિધિ, ધ્વજારોહણ, મહાઆરતી અને આ સાથે જ ભક્તોનો અવિરત પ્રવાહ. તો તમામ દ્રશ્યો જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો, દર્શન કરી રહ્યા છો, GSTV એક્સક્લુઝિવ ન્યૂઝ સાથે જ આપ તમામ દ્રશ્યો જોઈ શકી રહ્યા છો. નેત્રોત્સવ વિધિ કરવામાં આવી રહી છે અને આ સાથે જ ભક્તોએ દર્શન મેળવ્યા છે, ભક્તોએ આશીર્વાદ મેળવ્યા છે. તો જીએસટીવીના માધ્યમથી તમે આરતીના દર્શન કરી રહ્યા છો અને આ સાથે જ એક તરફ અનેક સાધુ સંતો દેશભરમાંથી આવ્યા છે, ભક્તોનો અવિરત પ્રવાહ પણ ત્યાં મંદિર ખાતે જોવા મળી રહ્યો છે.